ભરૂચ જિલ્લાના હાંસોટ ખાતે વર્ષ 2017માં સાબિર કાનુંગાના મર્ડરની ચકચારી ઘટના બની હતી. હાંસોટ પોલીસે આ ગુનામાં આરોપીઓની ધરપકડ કરી હતી. જ્યારે આ કેસ અંકલેશ્વરની કોર્ટમાં ચાલી જતા કોર્ટે 10 આરોપીઓને આજીવન કેદ તેમજ દંડનો હુકમ કર્યો હતો. આ કેસ અંકલેશ્વર એડિશનલ સેશન્સ જજ SD Pandey સાહેબની કોર્ટમાં ચાલી જતા અને મદદનીશ સરકારી વકીલ NV Gohil તથા સરકારી વકીલ JB Panchal દ્વારા આરોપીઓ વિરુદ્ધ ધારદાર દલીલો કરવામાં આવી હતી અને પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. સરકારી વકીલની કોર્ટે દલીલોને ગ્રાહ્ય રાખીને ઇન્ડિયન પિનલ કોડની વિવિધ કલમો હેઠળ 10 આરોપીઓને આજીવન કેદ તેમજ રૂપિયા 23,000ના દંડની સજાનો હુકમ કોર્ટે કર્યો હતો. જ્યારે બે આરોપીઓ યાવર ખાન પઠાણ તથા અરહાન પઠાણને શંકાનો લાભ આપીને નિર્દોષ છોડવામાં આવ્યા હતા. આ કેસમાં આરોપી દારુલ ઉલમના મુફ્તી અબ્દુલ્લાનું અગાઉ મોત નીપજ્યું હતું. કોર્ટ દ્વારા આરોપીઓ સામે કડક સજાનો હુકમ કરવામાં આવતા ગુનાહિત માનસિકતા અને પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
6/6/2017ના રોજ હાંસોટ મુકામે સાબિર કાનુંગાનું મર્ડર થયેલું હતું, જેની ફરિયાદ તેમના ભાઈ સાદિક હુસેને 14 આરોપીઓ વિરુદ્ધ આપેલી, જે પૈકી એક આરોપી વિદેશ ભાગી ગયેલા, બાકીના 13 આરોપી વિરુદ્ધ હાંસોટ પોલીસે ચાર્જશીટ કરેલું, જે પૈકી એક આરોપીનું ચાલુ ટ્રાયલ દરમિયાન અવસાન થયેલું. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી SD Pandey સાહેબની કોર્ટમાં ચાલી જતા સદર કેસમાં 10 આરોપીઓને આજીવન કેદ કરેલી ને 2 આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવેલા, જે પૈકી મોહમ્મદ શફી ઉર્ફે પપ્પુ ઇબ્રાહિમ ખોખર, ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ ખોખર, હનીફ ખોખર અને ઇશ્તિયાક ખોખર અને વગેરે આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી અને 2 આરોપીને શંકાનો લાભ આપી છોડી મૂકેલા. જે કેસ અમો સરકાર તરફે NV Gohil તથા JB Panchal હાજર થયેલા હતા.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.